રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ. તમારું સ્વાગત છે આપણા વ્લોગમાં. આપણે અત્યારે જ્યાં ધૂપ દીવાનું ચાલુ છે. જય બજરંગબલી. આપણું આજ વ્લોગ મુહૂર્ત વહેલું થતું. આજે આપણા ખેતરમાં આવશે ગદમ, તો આપણે મોકલો તો કપારો લેવા, આપણે કપારો લેવા. હાલો જઈએ કપારો લેવા. આપણે મારો શોર્ટકટ ગોસડામાંથી જઈએ. ગંગા આ બધી ખાવામાં પૂર્યું. તો તમે જોવો, આ જોરો સોરોથી ગદમનું કામ ચાલુ છે. ગદમના ક્યારેય પાંચ છે ને વાવવા વાળાય પાંચ છે. કેવા ભૂંડીને આ તો જ્યાં ગદમ વાવે.
એક ટકા તો ગદમનું લસકાનું બી સાટી પાછા ફૂટી રહી કે
હા, એટલે હું વખાણ કરા ઈ
રસકો કેવાય યાર.
પડે તા ખરી ને,
હા, આમાં ન દેખાય તો મને યાર.
તો વાંધો નહીં. હા ભાઈ, આ ખપારેથી દાટે અર્જુનભાઈ હેઠા જોવેગા. હા, અર્તુલભાઈ જો. આ ભાઈ વાળો ઉથમો ફેરે ગયો, હરમાય બિચારો. આઈ જોતા ન્યાય ન્યાય. પપ્પા અહીં ફેરવો હતા.
આ ભાઈ હે ને ભવલિયો કામ નો કેવો હે વિડીયોમાં. હા ભાઈ,
આ કામનો બહુ સારો હે ભાઈ, સેલિબ્રિટી માણસ.
એક આ છે ભાઈ કેવો મને આ બી દેખાય નો.
ઈ વિડીયો ઉતારો.
એ અહીં દી હાબુ કરીએ ને તો જ આમ હુજે, કે સાટી ન હુજે. આટલા ઘણા લગન જાય નતુર નો વારો નહીં આવે.
આપણે હમણાં બાંધીએ મીરાની અંદર. ઈ કે હમણાં બિચારી માંદી છે એટલે ઠારને બહાર રખડો ન હોય જાય ને, એટલે આપણે આને અંદર જ બાંધીએ. એને આગળ બહાર નીકળું, આગળ આપણે છોડે દા હો મારે ઘેટા. એ તો વાંધો નથી, કાંટામાં આવે ગઈ. આ બધું ઉડી જાઓ. એ બધું કાલ મજા આવે છે તું નહીં? હા, એ વાંધો નથી, બહુ હાવ કમ્પ્લીટ પાટામાં આવે ગઈ, નકર તો બિચારે હાવ પૂરું હતું. બાટલાને ચડાવ્યા જ્યાં ટીંગાઈ. જય ગુરુ મહારાજ,
જય ગુરુવાન, જય ગુરુવાન.
જય ગુરુ મહારાજ.
વીડિયો નું ઉતારે જેવો છે.
જય જય દિવસે જય ગુરુ મતા કરો.
જય ગુરુવાન, જય ગુરુવાન, જય ગુરુવાન. કામ ભાઈ કરવું, કામ કામ કરવું.
જય ગુરુ મહારાજ. ટેગર ગદમ આવ્યો તે પાવડો લેવા આવ્યો હું.
ઠોકો ઠોકો આવે જાઓ. દિશા લીલાડો લગાવ્યું.
ઇધર જાઓ, આ આપણે ફૂલ ટ્રાફિક જામ પડ્યું ફરિયામાં. હા, રમકડા ઉડે.
રમકડા પછી ઠેકાણે પછી હવે મેલે દીજે પછી એક વાર એ કઈ કામ તને જ વવાઈ ગયા પછી.
કામ કયો? હા હા હા, અત્યારે મોટરસાઇકલ જો આપણે મોડિફાઈડ કરાવી.
શું આ કામ નીકળ્યું છે કામ?
કામ એ તો લોક નીકળે ગયો છે.
ઠીક હોય.
હારું હાલો, આપણે પાવડા લેકે જાતે हैं, हमको પાવડા લેને ભેજા થા.
બધા મારે.
ઠેસરો જો છે બહાર રખડે, આ બધું મૂકતા એક આખો દી પડી છે. અમે જતા ઓજાર જ ઉડે ઠેક ઠેકાણે. એ જે એક ત્યાં બિચારો રસ્તામાં પીડ્યું. શું હે અતુલભાઈ?
વાલ, એનું નામ મને નથી ખબર.
વાલો છે આપણે પારી વાય હું બરોબર ને, ઝીણકા ઝીણકા વેલા થઈ હતી વાય જોઈએ. ને આપણે આમાં મૂરા ગાજર બધું વાવ્યું હું બકાલું. હજુ વાલ, વટાણા, ફુલાવર, ફૂલકોબી, પાલક ટોટલી બકાલું વાવી દીધું. ખાવાનું મજા કરવાનું. જો આ ભાઈ વાવે આ રીતના આપણે વાવવાનું કંઈક. ને આ એટલા કેરિયામાં ક્યારામાં આપણે ગદમ વાવી રચકો, જે આપણે ઢોરને ખવડાવવા માટે હોય, વાઢણીઓ હોય. અભી ઇધર બકાલા કા કામ જોરો સોરો સે ચલ રહા હે. એ કાં વાવવા હતા? પાલક વાવે આ તો પાલક કામ સાટવાની થોડી હોય, સાટવાની.
ઘટવાની હોય.
અને જો જોરો સોરોથી બકાલું વવાય.
આ હમણાં ફાલે ને આને તમે ખોટું ન વાવો.
આ બધી બકાલાની પડીકી છે. જો આ બીટ છે, દૂધી, પછી આપણે
નખરા હતા લાણે કંટાળી જાય.
એટલે કાં આ રીંગણા, આ જો આ સીભડું, આ આપણી મુરા, આ આપણે કારા રીંગણા છે, ટમેટા ને બધું બકાલામ હે.
ચાલો.
આપણી જાય અટાણે સાદે હો રાકેશભાઈ સ્ટન્ટમેન્ટની એટલો પોલો કાપી લીધો. આલ્યો રાકેશભાઈ ચા પીયો. ને આ આપણે જો અટાણા સાટ હાલે.
એ કેમ બે?
આ આપણે અટાણા જો આપણે આ કુંડેથી પાણી આવે છે, એટલું એટલું ફરે ફરે જો આ આવે છે બિચારો.
મારે યુટ્યુબ ચાલુ કરે ને.
રાકેશની યુટ્યુબ છે આ સ્ટાઇલ ને જો આ સુપરસ્ટાર એ ટૂંકા પડો. હું કે રાખલા હે તાર મોહા ફોન કેમેરો હે બોલ ક્યાં બોલતા કામ કરું, યુટ્યુબ ચાલુ કરું.
હા.
તો ભાઈ રાકેશભાઈની યુટ્યુબ ચાલુ કરું, ચેનલ બનાવે ત્યારે તમે સપોર્ટ કરજો.
હા.
આપણે આવતા હતા સાધન તો આપણે રસ્તામાં ભૂટકો હોરો તો જો હાવ નિરાય જાય તીડકાનો પીડ્યો.
એ છોડ જ નહીં હતો. એટલે જ મારતો ઊંધીડો ખાઈ.
આપણે આમાં પાણી ચાલુ કરી દીધું અટાણે બીજા ક્યારામાં જાય ને જો આથી પાણી આવે.
આપણે આ ગાબાને ઘેર જો જે સોફા ગઈ ભાઈ, આ પાછળ ફેમિલી ફોટો હે. પીણ તો બહુ વાર છે જે બ્લોગમાં લેવાની. તો બા આજ તમે કામ કરો.
આજ છે ને નવીન હે, આપણે હરિગવો હોય ને, હરિગવાના ફૂલનું ભાજી બનાવવાની હે.
હા, હરિગવાના ફૂલની ભાજી બા રેસીપી કરવાના હે.
ભાજી, હા હા, એ અટાણે
તો બા કે તું આવે આપણે રેસીપી વિડીયો બનાવો.
અટાણે આ હેલ્ધી બહુ આ શિયાળામાં હરિગવાન ફૂલ જડે નો ને આ ઓર્ગોનિક આપણે આ વાલ હોય છે.
સમજાઈ ગયું.
હા હા, આ ટમેટા એનો વઘાર કરવાનો હોય જોજે.
ઓર્ગેનિક કઈ
આ પેલા રાઈ નાખવાની.
રાયું નાખી દેવાની.
હા,
તો બાઈ પેલા આમાં આ બધો મસાલો નાખી લીધો, રાયું, જીરું, હિંગ ને આ કામ હે
અલી મેથી.
મેથી, ને એ બધી નાખીને હલાવવાનું. પછી ટમેટા નાખ્યા, પછી બાઈ હલાવવાનું નાખ્યું.
હા, એવી
આપણે જોઈએ જ ફર્સ્ટ ટાઈમ આ ટ્રાય કરીએ. બા એવું નાખે, વાલો જ નાખે.
એવા વાલો એ વાણી ઘડીક વાર સાતળવા દેવાનું.
થોડીક વાર એમને આપણે પાણી બધું સડવા દેવાનું.
હા,
બા આ કામ કરો તમે.
આ એવામાં આ સતળાઈ ગયું ને, એમાં એવા બધો મસાલો નાખવાનો.
હા, સમજાઈ ગયું.
જા નાખા હો,
હમ
આપણો મસાલો બરે નો સ્વાદ અસલ આવે. અહીં માથેથી આપણે નાખીએ ને તો એનો ને એવા ભાજી નાખા.
હા, એવું નાખે આમાં ફૂલડા. આપણે ચટણી મસાલા બધું નાખી દીધું ને જોવે ને ત્યાં મસ્તીનું લાગે.
કેવો ખા આવે સુરેશ?
ખાય જોરદાર આવે, ખાય તો ખબર પડે.
હા, પેલી ફર્સ્ટ ટાઈમ બનાવી હો ભાજી.
હમ
એ આ આપણે હરિગવાની.
એ જીવું હી હું હાસું હું વખાણ કર કર કઈ દડે નહીં પડી ગયા.
હા, અમે ફર્સ્ટ ટાઈમ આ બનાવીએ કે આવું હરિગવાની ભાજી.
ઓહો, હસુબાન ઇંગ્લિશ કી ફર્સ્ટ ટાઈમ. નાઇસ. અમારા ઘરમાં ટૂંકમાં બધા ફિલ્મી કેરેક્ટર માણસો છે. બ્લોગમાં આવતા ને ન કરતા બહુ ભૂકા કાઢી નાખે.
બાનો તો પેલો નંબર હે બોલવાનો, બધા એથી વધારે હે.
તો જો આ મિક્સ કરી નાખ્યું, કોરું મોરું મસ્તીનું શાક થયું તો થઈ જાય. પછી આપણે મળીએ.
હા, એવા જ જરાક વાર.
ઢાંકી દીધું, માથે નાખી દીધું પાણી, ઓ જોઈએ એટલે સડે મસ્તીનું. મિલતે હે બ્રેક કે બાદ. હા, સુધારે ધાણા આપણે આપણે નીકળ્યા કે બરોબર. આપણે જે હતા બહાર આ તો કંઈક બગીચામાં કરે ઠીક ઠીક. હાલો જઈએ. એ ગટ્ટુ તો આપણો રસ્તો હે જવા માટેનો. આ બધી આ બધી જુઓ, આ બાણું બહુ જૂનવાણ છે, ઠાકોર વાળું. તો ये है हमारा મિની બગીચા, મિની બગીચા का મિની ટૂર. ही हा हा.
હલો,
तो इधर હાર્ડ વર્ક ચલ રહા है. કામ જય ગુરુ મહારાજ, કામ કરો?
જય ગુરુ મહારાજ. એ સાફ સુફ કરા બગીચાને.
હા, હાર્ડ વર્ક કરો.
હો, આમાં આમાં હે ને હાર્ડવેર કરા.
કયોતા કે હું હાર્ડ વર્ક કરા? ઓ
સફાઈ.
આમાં છે ને કંદરવાળા ન પોય, કેરાઓમાં ચોખ્ખો જ જોઈએ.
શોખું જોઈએ
હા,
હા,
કેમ કે હા
ઓર્ગન કેરાન જવરે
ક્યાં કરે લુંગુ જો બાંધી બધું
કામ હસુ તંબા કેવું છે એ નહીં, કેવું હે?
કેરું બાંધ્યું ટ્રેનિંગ ઓર્ગન.
ઓર્ગેનિક, ઓર્ગેનિક કઈ કહેતા કે ઓર્ગેનિક છે.
હા, દવા વિજ્ઞાન ઓર્ગન ઓર્ગન.
તો દેખીએ ये हमारे કેરા કિલો કેમ નહીં ગયા તડકા દેખાવે. ઓહો, આ જબરી નહીં થઈ ગઈ ને. આ આપણી જો આમાં ઉપર કેરા પાકવા માંડ્યા ને આ લુંગ સેટ આ સુધી છે, આ પાંદડા આડે આવે
આજે ઓલી કરાશે.
કાં છે ને. ત્રીજી જો આ ઝીણકી લુંગ થઈ, આ જે થાવામાં છે.
ક્યારે
ટોટલ શિયારક છે. આ એક દાણ વાવીએ ને એટલે આમાં કાં હોય, આ આપણે ફૂટ્યા જ રાખે પછી કેરીમાંથી. અમે રોગ્યો જો આ બે જ વાવ્યું હતું, આ બે વાવ્યું ને એટલે એમાંથી ફૂટે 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 જો આ બધું કેટલું થઈ ગયું એટલે કેરા તો ડૂબતા જ ને.
સાફ સુફ ચોખ્ખો જ જોઈએ.
અમારા ફેમિલી મેમ્બર અમે બાર જણા છે તો અમારે ખાવામાં ડૂબતા જ ને એટલે આવે ને. આ તો અહીં ટૂંકમાં મિનેજ બહુ કરે, ઓવરલોડ.
એ ભક્તો સંતો બધા ખાય.
હા, ને આ તને બહુ આવતા હોય એટલે બધા લાભ લેતા હોય, ખાય ને એની મજા આવે.
ત્યાં કોઈ બિલકુલ ભૂલાઈ જવા દે જાય હરવાર બિલકુલ ફૂટશે.
એ ત્યાં ડ્રેગન ફ્રૂટનું છે એ બધું આપણે એક દી નિરાંતે સ્પેશિયલ છે ને આખો વિડીયો ઉતાર્યો. જો આ બધા ડ્રેગન ફ્રૂટ આ ત્યાં વાવેલ છે, એવું બધું આમાં કામકાજ હાલતું હોય.
ભાજી કમ્પ્લીટ ફૂલડાની હો.
હરેકવાના ફૂલની ભાજી કમ્પ્લીટ, ધાણા નાખી દીધા. એ આપણે કરીશું આને ટેસ્ટ.
ખાવા માટે ખાવા માટે આ હેલ્ધી બહુ.
अच्छा।
સમજાઈ ગયું, હેલ્ધી બાજરાનો દેશી રોટલો અને ગીર ગાયનું ઘી હો, ફૂલ રહ રહતું. આજ આપણે લોકમાં આવું ઉતાર કાંઈ નહીં નવી ને ઉતારવાનું, એક ને એક નહીં, કારક ખાવાનું ને કામનું ને બધું ટૂંકમાં નથી નહીં ઉતારી રાખવાનું, માણસ જોવાનું મજા આવે કે ખોટી વાત છે સુબા?
ને જે આપણે કરીએ ને એ જ ઉતારીએ, જે આપણે કઈ ઓલું નહીં કે હાલો દેખાવ પ્રમાણે, એમાં કાંઈ મેં આજ આવી રીતે જ ખાવાનું.
હમ તો ભાજી ને રોટલા ને ભૂંગળા ને છાશ ને બધું થઈ ગયું તૈયાર ને આપણા મોંમાં આવે ગયું પાણી.
આ લીલા મરચાંની ચટણી.
આ છે લીલા મરચાં ચટણી, આ છે સલાડ. આ તો કરીએ ટેસ્ટ, કહે કેવું છે મસ્તીનું કે કામ છે ઈ. તો ફાઇનલી આ તો સાખ્યા ને કીહે ભાજી થઈ કેવી. આ તા હાસુ કીજો.
આ હા, શું કે સારો હે સ્વાદ? હા, શું બોલો?
બહુ બહુ.
તો વાંધો ને. હાલો તો આપણી કરી લઈએ બપોર, આપણા મોંમાં આવે પણ.
બધી દેશી વસ્તુ છે આ બધી યાર.
હમ હમ અટાણા થગા રૂંઢાના થગા હાડા શિયાર. આપણા જાણો ત્યાં તઈ હા એ કે પીવું અમારે પાણી, આપણે આવીને ખામણામાં વાર દઈએ પાણી. ટીવી મૂકી દીધી મોટરમાં, દેવી ટીવીનો કરી દીધું આપણે દેવ, એટલે બિચારી દવાખાને જઈ જોઈએ જઈ હમી થાય કે કામ છે. ટાટા. તો અટાણે ઝાડવામાં પાણી પીએ ગયું. આપણે જે તબેલા માટો મારો ઈધર માહી માહી બેન જોતા નતા એ ડોકા તાણે જવા એ જોવે એ આ પાણી અમે કઈ ફરિયામાં નવીન કરતા હોય ને એટલે એ જોવે. જો આ ડેલે આવે ને, આ ડેલે આવે ને પછી ઊભે ને પછી જોવે કે આ કામ કરે. આ માહીન ગંગા ને બે ને એવી ટેવ. જો અટાણ બધી મસ્તીનો મીડિયમ તડકો હોય ને તે ઊભ્યું તડકાની. મીરા એ કમ્પ્લીટ હતો નથી. ઓહ ઓહ, હા, એની મસ્તીમાં જ હોય ગીરો બાકી. માહુ માહુ પાછી હું એ ગાય બધી બહુ હોય છે કે આપણે મોકરી રાખીએ ને ઢોર બહુ અહીં હાવ ધીરા પડે છે, અને અમે મોકરા જ રાખીએ. પાછું દોવામાં આપણે કંઈ એવું નહીં કે જો આણે મોવડો પકડે લઈ જવાનું, એ કંઈ નહીં, ડાયરેક્ટ નામ લઈએ ને બરકીએ એટલે સીધે આવે જ જાય કે મીરા મિશ્રી ગમે એનું નામ લો ને એટલે દોવા સીધી આવે જાય. ને હાવ હોજ્યું. ને આ ગાય છે ને જો આ પગ પકડેલાનો હલે નહીં, આ અસર પકડેલાનો એ હાવ હોજ્યું.
આપણે લાગે ગઈ ભૂખ તો આપણે કરી દેશી ભેળ ઘેર જ. દોસ્તો, અત્યારે આપણી સાથે છે મિનિસ્ટર ધ્યાન ત્રીસ આવે ગયું ભેણે. આપણે જઈએ और चला ए कितना कितना पसंद कितना। तो ये तुम क्या कर रहे हो?
खा रहे हैं।
भी खा रहे हैं। मैं भी खाऊंगा। <laughs> મેં ખાઈ લીધું ને.
नहीं, तुम नहीं खा।
આહો, આ હારું. ઓહો હોય, ઓહો ઓહો હોય.
મોટો માણસ.
આખો નીકળા પડે. કોણ મોટો પાણો ભાઈ? દિયા.
માણસ જો કેવડી મોટું છે.
હમ
હું તો એને કાંડે પૂગે.
હમ
ભાઈ, તને ખબર હે, એમાં ગલુડિયા રમે.
કા ગલુડિયા?
હા,
હા, જોવા જાય હમણાં કદી ને ગાન હતી.
હું બે લલા.
દિયા, તારે આવું તો હાલ.
હા.
ત્રીસ આપણે કે વાહ હે કે આપણે જાઉં ગલુડિયા જોવા. હા, તો આપણે જઈએ ગલુડિયા જોવા.
આ
ચડ જાય તાર. ઓહો, મારાથી ઓછી થાય. ઓર યે
દીવા.
હજી હોય આવે ગયું. સોરી સોરી, દિયાબેન આવી ગયા છે આપણી સાથે. દિયાબેન મોઢવાડિયા આપણી સાથે છે.
જરૂર પડી છે પછી મારી. હા,
હા, ઓકે ઓકે, સોરી સોરી, ભૂલ થઈ ગઈ. જઈએ ગલુડિયા જોઈએ. सो दोस्तों, अभी हम लोकेशन पर पहुंच गए हैं और ऑलरेडी यहाँ पर ऑडियंस है। બહુ સારા સારા માણસો આવેલા છે. अब आएगा મજા. વાહ રે વાહ, ઈણો નો પડાય કોવડે તો આણી જો મોજ જોવો. વાહ રે વાહ, જોજે. એ એ હેરખો પકડાય ન પકડે.
આનંદ હે ને, ગલુડિયાને ઊભા થઈને ઘા કરતો હતો.
હા, હાલો, શ્યારી આવી, આ પકડે ને ઊભા થઈ ગયા. હાલો, જો મારા આપું. હાલો, તમે શ્યારી લઈ લ્યો હાથમાં.
આનંદ, તું આ
તો જો આણે મોજ. વાહ રે વાહ, બો હે બેઠા મૂકી દ્યો. તો એવો આપણે બે હાથમાં કોઈ વિડીયો કર્યો ધ્રો, એ વિડીયો કરીએ એન્ડિંગ. શું કહેવાનું તમારું ત્રિષાબેન, દિયાબેન?
કરી દે. જો,
જો વાહ, હે મસ્તીનું વ્યૂ હે. સુરજ દાદા હાથ મેં તો એવું કે કરી હાલો શોર્ટ કે બનાવો જ બનાવી.
હાલો રીલ બનાવીએ.
હું તમને અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં.
હાલો ને બની. સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરતા ભૂલતા નહીં. બાય બાય કરતા ભૂલતા નહીં.
બાય બાય કહી દે કે લાઈક કરજો.
બાય બાય.
અહીં કર દે, અહીં અહીં કર દે, આયોસ લાઈક કર દે, કર દે, હજેક ના કર દે.
આ કર દે.
ઓકે, મિલતા હે દુબારા. ટાટા.